અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંકલેશ્વરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સુધારવા માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ રસ્તા સર્કલથી અંકલેશ્વર રેલવે સ્ટેશન સુધીના નવા રોડના નિર્માણનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટ, જેનો ખર્ચ અંદાજે રૂપિયા પંચોતેર લાખ છે, શહેરમાં કનેક્ટિવિટી વધારવા અને ટ્રાફિક ઘટાડવા માટે બનાવવામાં આવી રહ્યો છે. ખાતમુહૂર્ત સમારોહમાં સ્થાનિક મહાનુભાવો, નગરપાલિકાના અધિકારીઓ અને રહેવાસીઓએ હાજરી આપી હતી, જેઓ આ મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટની શરૂઆતના સાક્ષી બન્યા. આ નવો રોડ મુસાફરો માટે વધુ સરળ અને કાર્યક્ષમ માર્ગ પ્રદાન કરશે, મુસાફરીનો સમય ઘટાડશે અને શહેરના મુખ્ય વિસ્તારોમાં પહોંચ વધારશે. મ્યુનિસિપલ કમિશનર રાજેશ પટેલે આ પ્રોજેક્ટના મહત્વ પર પ્રકાશ પાડતા કહ્યું, આ નવો રોડ માત્ર કનેક્ટિવિટી સુધારશે નહીં, પરંતુ અંકલેશ્વરના કુલ વિકાસમાં યોગદાન આપશે. આ આપણા શહેરને વધુ સુલભ અને મુસાફરો માટે અનુકૂળ બનાવવાની દિશામાં એક પગલું છે. તેમણે આ પ્રોજેક્ટને નિર્ધારિત સમયમર્યાદા અને બજેટમાં પૂર્ણ કરવાની નગરપાલિકાની પ્રતિબદ્ધતાને પણ ભારપૂર્વક જણાવ્યું. પ્રોજેક્ટમાં યોગ્ય ડ્રેનેજ સિસ્ટમ, સ્ટ્રીટ લાઇટિંગ અને પેદલ ચાલક પાથવેઝ સાથેનો સજ્જ રોડનું નિર્માણ સામેલ છે. આ સુધારાઓનો ઉદ્દેશ્ય વાહન ચાલકો અને પેદલ ચાલકો બંનેની સલામતી અને સુવિધા સુનિશ્ચિત કરવાનો છે. રોડમાં વિસ્તારને સુંદર બનાવવા માટે લેન્ડસ્કેપિંગ પણ સામેલ હશે, જે રહેવાસીઓ અને મુલાકાતીઓ માટે આનંદદાયક વાતાવરણ પ્રદાન કરશે. સ્થાનિક વ્યવસાયિકો અને રહેવાસીઓએ આ પ્રોજેક્ટનું સ્વાગત કર્યું છે, જે સમુદાય પરના સકારાત્મક પ્રભાવ વિશે આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. આ નવો રોડ અમારા દૈનિક મુસાફરીમાં મોટો ફેરફાર લાવશે. તે અમારો સમય બચાવશે અને ભીડ ભરેલા રસ્તાઓમાં વાહન ચલાવવાની મુશ્કેલી ઘટાડશે, સ્થાનિક દુકાનદાર રમેશ દેસાઈએ કહ્યું. અંકલેશ્વર નગરપાલિકાએ જાહેર જનતાને ખાતરી આપી છે કે નિર્માણના તબક્કામાં વિક્ષેપ ઓછામાં ઓછો કરવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવશે. વાહનોના સરળ પ્રવાહને સુનિશ્ચિત કરવા અને જાહેર જનતાને અસુવિધા ન થાય તે માટે ટ્રાફિક મેનેજમેન્ટ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચોપન લાખના ખર્ચે સ્ટેશનથી લઈને સંત શ્રી ખેતેશ્વર સર્કલ સુધી આઇકોનિક આઇકોનિક રોડ બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવે છે. આ રોડમાં પંચોતેર જેટલી નવી લાઇટો લગાવવામાં આવશે, પચીસ જેટલા ડિજિટલ બોર્ડ લગાવવામાં આવશે અને પ્લાન્ટેશન કરવાનું કામ પણ આવશે. સાથે સાથે એકવીસ લાખ રૂપિયા એપ્રોન રોડની સાફ સફાઈ કરવાનું આમાં આવશે. આ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના સભ્યશ્રી હાજર હતા ને સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા.